અને પછી જ્યારે દશરથ રાજા ઉત્તરાધિકારી તરીકે ભગવાન રામને રાજા તરીકે બિરાજવાનું કહે છે, ત્યારે મેં એવું સાંભળ્યું છે, એટલે સાચું ખોટું એ તમે કહેજો, કે જ્યારે રાજાને રામને રાજા તરીકે ઘોષિત કરે છે ત્યારે કૈકેયી પણ ખુશ થાય છે, કારણ કે એમને બી રામ પ્રત્યે અપાર પ્રેમ હોય છે, બરાબર? એ બી ખુશ થઈ જાય છે કે મારા પુત્ર રાજા રામ બનશે એમ. પણ પછી શું થાય છે કે જેના લીધે આ બધું કહેવાય ને કે જેના લીધે આખી રામાયણ પછી ઇતિહાસ જે આખો બન્યો છે, બરાબર? એટલે એમાં શું થાય છે?
તો જ્યારે હું આ વાત કહું ને ત્યારે બધાને પચે નહીં, પણ જે છે રામાયણમાં એ હું વાત કરીશ.
આમ તો લગભગ બધી વાત એવી જ છે જે પચે એમ.
હા, એ તો છે, પણ આમાં ખાસ કરીને આ વાત થોડીક એવી છે. તો આમાં શું થાય છે કે હા, કૈકેયીમાં શરૂઆતમાં તો ખુશ જ છે કે શ્રીરામને રાજા બનાવવામાં આવ્યા છે. જ્યારે મંથરા એમને કહે છે કે અરે કૈકેયી, તારા પર તો દુઃખનું પહાડ તૂટી પડ્યું છે, તારા દીકરાને તો કાંઈ નથી આપ્યું, રાજા તો દશરથ જે છે એ તો રામને જ બનાવવાના છે. તો પહેલાં તો કૈકેયીમાં કહે છે અરે આ તો બહુ સારી વાત છે, રામ વિશે મને પણ ખૂબ પ્રેમ છે, એટલે હું તો બહુ ખુશ છું, તને હું શું પારિતોષિક આપું તું મને કે, હું તો બહુ ખુશ છું. પછી મંથરા હજી સમજાવે છે કે તું તો મૂર્ખ છે, તું તો સાવ મૂર્ખ છે, તને સમજાતું નથી અહીંયા શું થશે. અગર શ્રીરામનો કોઈ પ્રતિસ્પર્ધી અગર કોઈ હોય તો લક્ષ્મણ તો નથી, કેમ કે લક્ષ્મણ તો એમની સાથે જ હંમેશા હોય છે, લક્ષ્મણ તો એમના સાથે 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 જ હોય છે, એ તો ક્યારે એમને પ્રતિસ્પર્ધી માની શકે એમ છે નહીં. શત્રુઘ્ન તો બહુ નાનો છે હેને, અને એ તો તારી સાથે હોય છે, તો પ્રતિસ્પર્ધી ભરત સાથે હોય છે, તો પ્રતિસ્પર્ધી કોણ છે?
નાનો છે.
ભરત જ છે. હવે કોઈ પણ રાજા પોતાના પ્રતિસ્પર્ધીને રેવા દે કે તો એટલે એકવાર શ્રીરામ રાજા બન્યા કે તારા દીકરાને તો કંઈ મળવાનું જ નથી. તો થોડુંક થોડુંક લાગે છે કૈકેયીને, પણ હજી એને એ કમ્પ્લીટલી માનતી નથી. એ કહે છે કે ના ના, શ્રીરામ તો એવું નહીં કરે, કેમ કે એ ભરતને એ પોતાના ભાઈના જેટલો જ પ્રેમ કરે છે, મારી માટે પણ એને ખૂબ આદર છે, આમ તેમ. તો પાછું મંથરા કહે છે, એ કહે છે કે તારા વર આમ તો હંમેશા કઈ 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 કરીને તારી પાસે આવે છે, એવા દેખાડા કરે છે કે એમને તારી સાથે બહુ પ્રેમ છે, પરંતુ જ્યારે હવે નિર્ણય લેવાની ને ઉત્તરાધિકારી ઘોષિત કરવાની વાત છે તો એમણે કોની સાઈડ લીધી? કૌશલ્યાની.
કૌશલ્યા લીધી.
ઠીક છે. પછી એક વાત મંથરા કહે છે, અને એ વાત છે ને આખા પ્રસંગને બદલાવી નાખે છે અને કૈકેયીના માનસિક સ્થિતિને બદલાવી નાખે છે.
શું?
મંથરા કહે છે, આટલા વરસ તને તારા વરે આટલો ભાવ આપ્યો, આટલો આદર આપ્યો, બધા રાણીઓ કરતા વધારે ભાવ આપ્યો, એના લીધે તું એ રાણીઓ સાથે કેવો વ્યવહાર કરતી? દર્પમાં, એ કે તું એકદમ આપણે ઘમંડમાં એમની સાથે વાત કરતી, તોછડાઈથી વાત કરતી. હવે જ્યારે કૌશલ્યા રાજમાતા બની જશે, અત્યાર સુધી તો કેમ કે બધાને ખબર હતી કે તું સૌથી ફેવરેટ રાણી છે અને તારું આ બધું ચાલતું, પણ હવે કોની પાસે પાવર આવી જશે?
કૌશલ્ય.
રાજમાતા પાસે. બધા એને ભાવ આપશે. હવે તું વિચાર કર, જ્યારે તારી પાસે જ્યારે પાવર છે ત્યારે તું જેવી રીતે એમની સાથે વ્યવહાર કરે છે, એ જ્યારે રાજમાતા બનશે ત્યારે તારી સાથે કેવી રીતે વ્યવહાર કરશે? આપણે બધા હોઈએ ને સાગરભાઈ, એ જેવા આપણે હોઈએ ને એવા જ આપણે બીજાને ગણીએ. કૌશલ્યામાં એવો કંઈ દેખાડ્યું નથી કે એ એની સાથે એવું કરશે, પણ એના મનમાં તો એ ગિલ્ટ છે ને, એ ગિલ્ટને, એ ઇનસિક્યોરિટીને મંથરાએ જાગૃત કરી. અને આ વાત જ્યારે કીધી મંથરાએ, ત્યારે કૈકેયીને એકદમ થયું, અરે બાપરે, આ વાત તો બરાબર છે, અને કૌશલ્યાને મારા કરતાં વધારે ભાવ મળે એ તો હું ચલાવી જ નહીં લઉં. હવે આ પ્રસંગ જે છે એનું કંઈક બેકગ્રાઉન્ડ હોવું જોઈએ કે કાંઈક તો એવું કારણ આપણને મળવું જોઈએ કે એકચ્યુઅલી રાણીઓ વચ્ચે કાંઈક કંઈક ભેદ હતો. કેમ કે ટિપિકલી આપણે જે ટીવીમાં જોઈએ છે એમાં તો કેવી રીતે દેખાડે છે કે બધા ખૂબ પ્રેમથી ને એવી રીતે રહે છે, ત્રણેય રાણીઓ આમ જેણે કે બહેનો હોય એવી રીતે રહે છે, એવી રીતે દેખાડે છે.
એવી રીતે છે.
અને પછી એવી એવી વાતો થાય છે જે માનસમાંય નથી પણ ઘડી કાઢેલી વાતો કે કૈકેયી માને તો એટલો બધો પ્રેમ હતો શ્રીરામથી કે શ્રીરામ સ્વયં એમને કહે છે કે તમે મને વનમાં મોકલાવી દો, કેમ કે મારે મોટા મોટા કામ કરવાના છે અને રાવણને મારવો છે, એટલે તમે પોતાની પર લઈ લ્યો એ દોષ. કેમ? કેમ કે સમાજનું ભલું થાય. અને એટલા માટે જાણીને કૈકેયી માને એટલો બધો પ્રેમ છે કે એ ખરાબ થવાય તૈયાર થઈ ગયા ફક્ત રામ માટે થઈને, શ્રીરામ માટે થઈને. એવી એવી વાર્તા ઉડે છે, ઠીક છે. પણ સાચે એવું નથી થયું, સાચે આવું થયું છે. અચ્છા, અને જે મેં કીધું કે બીજા એવા કોઈ પ્રસંગ છે જેનાથી આપણને આ વાતની પુષ્ટિ મળે રાણી રાણીઓ વચ્ચેનું ઓલું.
કે બધા રાણી રાણી વચ્ચે આવું હતું.
તો જ્યારે શ્રીરામને વનવાસ મળી ગયો છે અને એમણે માની લીધું છે કે હું વનવાસ માટે જઈશ, ત્યારે કહે છે કે, ત્યારે શ્રીરામ કહે છે કે મારે મારી માને જઈને પહેલાં કહેવું પડશે. તો એ કૌશલ્યામા પાસે જાય છે. એ સમયે કૌશલ્યામા તો એને તો ખબર નથી શું થયું છે, એમનું તો એમ જ છે કે મારો દીકરો રાજા બનવાનો છે, એટલે તો પૂજા કરી રહ્યા છે, બ્રાહ્મણોને ખવડાવી રહ્યા છે અને એવું બધું ચાલે છે. પછી જ્યારે શ્રીરામ એમને કહે છે કે આમ આમ થયું છે, ભરત ઉત્તરાધિકારી બનવાનો છે અને મને પિતાજીએ વનમાં જવા કીધું છે, ત્યારે કૌશલ્યામાનું જે રિએક્શન છે ને એ ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે. કૌશલ્યામા કહે છે કે હું તો છું જ આવી અભાગી, મને આ સમયની, હું આ જ સમયની મને પ્રતીક્ષા હતી કે તું રાજા બને ત્યારે મારા જીવનમાં કંઈ સુખ મળે, કેમ કે મારા જીવનમાં સુખનું બસ તું જ એક કારણ છે. તારા પિતાએ તો કૈકઈના દાસી કરતા મારી સાથે ખરાબ વ્યવહાર કર્યો છે. એવી રીતે કૌશલ્યામાં કહે છે.
ઓ.
તમે વિચાર કરો, ઠીક છે? એનો અર્થ દશરથ જે હતા એ ખૂબ ભેદભાવ કરતા હતા એમની રાણીઓ સાથે. ભેદભાવ કરતા હતા એવું કંઈ લોકોને હેરાન નહીં કરતા હોય, પણ કૈકઈ એમની ફેવરેટ હતી, એ વાત તો પાકી. અચ્છા, હજી એક પ્રસંગ આવે છે જ્યારે કૈકઈ પછી ક્રોધાગારમાં વહી જાય છે, ઠીક છે, અને કાંઈ બોલતી નથી, તો એના ક્રોધથી એટલા બધા વિચલિત થઈ જાય છે દશરથ કે એ કહે છે કે કૈકઈ, તને શું જોઈએ છે તું મને કે, તારી માટે હું કાંઈ પણ કરીશ. અગર તું એમ ચાહતી હોય કે કોઈ દોષીને હું છોડી દઉં તો હું છોડવા તૈયાર થઈશ. અગર તું એમ ચાહતી હોય કે કોઈ નિર્દોષને હું પનિશ કરી દઉં, દંડ આપી દઉં, તો હું એ પણ કરી દઈશ. અગર તું એમ ચાહતી હોય કે નિર્ધનને ધની બનાવી દઉં, એ પણ હું કરીશ. અગર તું એમ ચાહતી હોય કે ધનીને નિર્ધન બનાવી દઉં, એમ પણ હું કરીશ. તું એમ ચાહતી હોય કે તું ફક્ત શ્રીરામને જવા માટે નહીં કહે, તું ચાહીશ તો હું કૌશલ્યા અને સુમિત્રાને પણ ત્યાગી દઈશ, પણ તું ફક્ત શ્રીરામને જવા માટે નહીં કહે. આ ડાયલોગ્સ દશરથજીના છે. હવે આમાં હું કોઈને સારું ખરાબ નથી કહી રહી, ઠીક છે? હું એ કહી રહી છું કે આ પ્રસંગ આખો શા માટે બન્યો, શા માટે કૈકઈ માનો ભાવ જે પોઝિટિવ હતો શ્રીરામ માટે એ શા માટે બદલાયો? કેમ કે એ જે સપત્નીઓ વચ્ચે જે ઇનસિક્યોરિટી હોય ને, જે એમણે કરી હતી, કેમ કે એમને વધારે ઘમંડ હતું કે રાજા મને કરે છે, એ ગિલ્ટ એમણે કૌશલ્યામાં પર આરોપિત કર્યું અને એ ભૂલી ગયા કે મંથરા, અચ્છા, લોકો કહે કે મંથરાના લીધે બધું થયું, પણ મંથરા જે છે ને, મંથરા કૈકઈના દાઈમાં જેવા હતા. એ નાની હતી ત્યારથી મંથરાએ કૈકઈનું ધ્યાન રાખ્યું છે, ઠીક છે? અને કૈકઈ દેશથી જ્યારે લગ્ન થયા કૈકઈના ત્યારે એમની સાથે આવ્યા છે. કૈકઈને ફક્ત કૈકઈનું મહત્વ, કૈકઈનું ફોકસ એમાં હતું કે મારી રાણી ખુશ રહે, બીજું કાંઈ નહીં, હે ને? એની બુદ્ધિમાં એના રાણીના ખુશી અલાવા કાંઈ પણ નથી. પણ કૈકઈ તો કાંઈ ફક્ત એક સ્ત્રી કે કોઈ એવી નથી ને, કૈકઈ તો રાણી છે.
રાણી.
તો રાણીનો જે રોલ છે એ તો વધારે મહત્વપૂર્ણ છે, વધારે કર્તવ્યવાળો છે. કર્તવ્ય ફક્ત પોતાના દીકરા પ્રતિ કે પોતાના પતિ પ્રતિ નથી, રાણી છે એ અયોધ્યા પ્રતિ પણ એનું કર્તવ્ય છે. એ પોતાનો રોલ ભૂલી ગઈ ને શા માટે? આપણે કહીએ કોઈ પણ નિર્ણય માણસ અગર ખોટો નિર્ણય લે તો એ શેના લીધે લે? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માત્સર્ય. જે કૃષ્ણ કહે છે કે ષડ રિપુ, જ્યારે પણ અત્યંત કામ અથવા ક્રોધ અથવા માત્સર્ય, જલસી, જલન કહેવાય ને આને, જે એમને થાય છે કે કૌશલ્યાને ભાવ મળશે.
એકબીજા પ્રત્યે પેલું થાય એટલે
ઇનફેક્ટ જ્યારે દશરથ એમની પાસે પહેલાં જાય છે અને કહે છે કે અરે આમ તું, તને શા માટે ગુસ્સો આવ્યો છે, એવું તો ગુસ્સો ત્યાગી દે, મને કે શું થયું, ત્યારે પણ કૌશલ્યા કહે છે, ત્યારે પણ કૈકેયીમાં કહે છે કે ઓ, મને તમારી બધી ગેમ ખબર છે, તમે મારી સાથે વાત તો સારી સારી કરો છો, પણ તમને મજા તો કૌશલ્યા સાથે જ કરવું છે. એક સેકન્ડ પણ હું એવું સહન જ નહીં કરી શકું કે લોકો કૌશલ્યાને પ્રણામ કરશે, રાજમાતા એ થઈ જશે પછી, એ મને ચાલશે જ નહીં અને હું એવું થવા જ નહીં દઉં, એના કરતાં હું મરી જઈશ. તો આ પ્રસંગ આખો આવ્યો છે. જે હ્યુમન સાયકોલોજી હોય ને એનું આ આપણી સામે એક લાઈવ એક્ઝામ્પલ છે.
કે આ તો જે અત્યારે જેવું આપણે તમે જે કીધું હ્યુમન સાયકોલોજી, અત્યારે જે લોકો વિચાર છે એવા જ વિચારો એ સમયના હતા કે એકબીજા સાથે જેલસી થવું, પોતાનું નીચું ના દેખાય એ બધું કરવું.
કરેક્ટ.
ઓકે, એટલે આ રીતનો આખો પ્રસંગ છે.
અને અગેન હું પાછું કહીશ, આ હું જે પણ કંઈ કરી રહી છું આ કંઈ કોઈને બદનામ કરવા કે એવું કંઈ નથી. વાલ્મીકી રામાયણમાં આ પ્રસંગ આવી રીતે જ છે. કોઈને ગમે કે ન ગમે, કોઈને એક્સેપ્ટ કરવું હોય કે ન કરવું હોય, પ્રસંગ આ રીતે જ છે. આપણે જ્યારે ઇતિહાસને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ ત્યારે એનાથી આપણે શીખ લેવાની હોય. કોઈને જજ કરવાની આવશ્યકતા નથી કે ઓલા તો આવા, ઓલા તો તેવા, અરે આમ કેવી રીતે કહી દીધું, વાત એ છે જ નહીં. જે છે એ જાણો અને પોતાના જીવનમાં એવા ખોટા નિર્ણયો ના લ્યો. કેવી રીતે નહીં લેવાય? જ્યારે તમને એટલો તમે અવેર રહેશો કે ભાઈ હું કોઈ મારો નિર્ણય કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માત્સર્યમાં આવીને તો નથી લઈ રહી, જે લેવો જોઈએ એ જ લઈ રહી છું ને. કે કોઈ પ્રત્યે મને એટલો બધો માત્સર્ય ભાવ છે કે હું પોતાનું બી નુકસાન કરાવવા તૈયાર છું કે એમનું નુકસાન થાય, એવું તો હું નથી બિહેવ કરી રહી. એ જે આપણે કહીએ ને ઇન્ટ્રોસ્પેક્શન, એ આપણું સ્વયંનો ચાલતો રહેવો જોઈએ અને ઇતિહાસથી એ શીખવાની જરૂર છે.
શીખવાનું છે.